પ્રભુની મેર લીલા આજ મુંબઈ આવતી આવી, હૃદય મંદિરમાં દીપક આશના પ્રગટાવતી આવી. મિલન આવેશમાં હર્ષાશ્રુઓ નયનોથી છલકે છે, પ્રણય ખોળે અમૂલા મોતીડા વરસાવતી આવી. અલૌકિક પ્રેમના ગુંજન રહ્યા છે ચોતરફ ગુંજી, હૃદય વીણાના તારે તારને ગુંજાવતી આવી. કદી હર્ષિત કદી શોકિત કદી ભરતી નિશાસાઓ, ન જાણું મનમાં શી શી વેદના ઉભરાવતી આવી. હજારો મીઠી વાતોથી છે મનહર મૌનમાં લજ્જત, એ ચૂપકી દીમાં પણ એક ભેદને સમજાવતી આવી. જરા અટકી અને ચાલી, ફરી અટકી ફરી ચાલી, જીવન આશા નિરાશાના ઝૂલે ઝૂલાવતી આવી. રૂપાળું એ વદન જોઈ લપાયો ચાંદ વાદળમાં, રૂપેરી ચાંદનીની રાતને શરમાવતી આવી. પ્રભાતે પૂર્વમાંથી જેમ ફૂટે છે કિરણ પહેલું, કંઈક તેવી જ લાલીમાં બધે રેલાવતી આવી. અનિલ ઉપવનમાં જે રીતે ખીલાવે છે નવી કળીઓ, હૃદયની આશ કળીઓ એ રીતે વિકસાવતી આવી. કદમ મૂકે છે હળવે હળવે ઝાકળ જેમ ફૂલો પર, કંઈક તેવી જ હળવી ચાલને અપનાવતી આવી. પવનથી જેમ લચકે વેલડી વળ ખાઈ ખાઈને, કમરને એ રીતે કદમે કદમ લચકાવતી આવી. મને મદમસ્ત કરવાને ફકત મદમસ્ત આંખોની કટોરીમાં છલોછલ એ સુરા છલકાવતી આવી. ચમન મહેકી ઉઠે છે જેમ રાતે રાત રાણીથી, સુગંધી એમ જુલ્ફોની બધે પ્રસરાવતી આવી. ગુલાબી મુખ ગુલાબી સાડીને વેણી ગુલાબોની, ગુલાબી મહેકથી વાતાવરણ મહેકાવતી આવી. સહેજ માથેથી કોમલ કર વડે સાડીને સરકાવી, નજરથી ફૂલ લજ્જાના બધે વરસાવતી આવી. અધૂરા હાવ દેખાડી અધૂરા ભાવ દેખાડી, મધુરા કઈ તરંગે ડોલતી ડોલાવતી આવી. બનીને હુબહુ જાણે ગઝલ પ્રસ્તાવના મારી, મને પોતાને મારા શેર એ સંભળાવતી આવી.
નયનમાં જેમ નિંદ્રા ધીરે ધીરે આવતા આવે, ઘરે મુજ તેમ એ ધીમી ગતિથી આવતી આવી. જરા આગળ વધી એના ચરણને ચૂમ ઓ આસીમ, એ તારે કાજ દુનિયાભરને એ ઠુકરાવતી આવી. આસીમ રાંદેરી.